નમસ્કાર ભાઈઓ, બહેનો અને વડીલો. મિત્રો, અધ્યાત્મની દુનિયામાં આપ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે 84 લાખ યોનિઓ કઈ કઈ છે. કારણ એ કે આપણને અત્યારે આ આપણે જે સાંભળી રહ્યા છો, હું બોલી રહી છું, એ બધું આપણે મનુષ્ય જન્મમાં જ કરી શકવાના છે અને પછીના બીજા 84 લાખમાં નહીં તો ફરવું પડે છે. તો એના માટે આપણને આ એક યોની મળી છે એ ખૂબ ઉત્તમ છે અને એટલા માટે જ હું હંમેશા આ ચેનલ ઉપર સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે અને મનુષ્યને આત્માથી પરમાત્મા સુધીની સફર કરવા માટેની જે યાત્રા છે એ સરળ બનાવવાની હંમેશા હું કોશિશ કરી રહી છું. કેમ કે અત્યારના સમાજમાં આ વસ્તુ ખૂબ જરૂરી છે. અત્યારે મનુષ્ય જે છે એ પોતાના પથથી ભ્રષ્ટ થતો જાય છે અને પોતાનો માર્ગ જે છે એ ભૂલી ગયો છે. એનું કારણ માત્ર એક જ છે કે સનાતન ધર્મથી વિખૂટા પડવાનું. જ્યારે મનુષ્ય સનાતન ધર્મથી જુદો થાય છે ત્યારે જ એને આ બધી તકલીફો આવે છે. તો આપણે સનાતન ધર્મ સાથે, આપણી જડ સાથે, આપણા મૂળ સાથે આપણે કઈ રીતે જોડાઈએ એનો હંમેશા પ્રયાસ કરી રહી છું. મિત્રો, આજનો જે સમાજ છે એમાં એક બહુ ચિંતાનો વિષય છે, તો હંમેશા આ ચેનલ સાથે જોડાઈ રહો. તો ચાલો આપણે વાત કરીએ કે 84 લાખ જે યોની છે એમાં જરાયુજ એ 21 લાખ છે અને જરાયુજ મતલબ માતાના ગર્ભથી જન્મ લેવાવાળા મનુષ્ય, પશુ, એને બધાને જરાયુજ કહેવાય છે. સ્વેદજ એટલે પરસેવાથી જન્મ, માકડ, વીછી આદિ એ 21 લાખ છે. મલ, મૂત્ર, પસીના આદિથી ઉત્પન્ન થાય છે ક્ષુદ્ર જંતુ જે છે એને સ્વેદજ કહેવાય છે. ત્યાર પછી અંડજ જે છે એ 21 લાખ છે. તો અંડજ એટલે શું? અંડાથી ઉત્પન્ન થવાવાળા પ્રાણી એને અંડજ કહેવાય છે. ત્યાર પછી ઉદ્ભીજ, એમાં પણ 21 લાખ છે. તો ઉદ્ભીજ એટલે પૃથ્વીથી ઉત્પન્ન થતા પ્રાણીઓને ઉદ્ભીજ કહેવાય છે. જેમ કે વરસાદથી જે નાના મોટા કીડાઓ આદિ બધા કીડાઓ જે છે એને ઉદ્ભીજ કહેવાય છે. પદ્મપુરાણમાં એક શ્લોક છે, જલજ નવલક્ષાણી સ્થાવર લક્ષ વિમંશતિ કૃમયો રુદ્ર સંખ્યકઃ પક્ષિણામ દશ લક્ષણમ ત્રિંશલ લક્ષાની પશવઃ ચતુર્લક્ષાણી માનવઃ. પદ્મપુરાણનો આ શ્લોક છે. એનો મતલબ એ થાય છે કે જલચર 9 લાખ છે, સ્થાવર અર્થાત પેડ પૌધા આદિ 20 લાખ છે, કીડા મકોડા આદિ 11 લાખ છે, પક્ષીઓ આદિ 10 લાખ છે, પશુ આદિ 30 લાખ છે, દેવતા મનુષ્ય આદિ 4 લાખ છે અને આ મળીને કુલ 84 લાખ યોની બને છે. તો આ બધામાં સર્વશ્રેષ્ઠ જે છે એ મનુષ્ય યોની કહેવાય છે. કેમ કે આપણે મનુષ્યના જ્યારે જન્મ થયો ત્યારે આપણે આ જ યોનિમાં આપણે પૂજા પાઠ, જપ તપ અને આપણે જે 11 જે આપણી ઇન્દ્રિયો છે એના દ્વારા આપણે પરમાત્મા સુધી પહોંચી શકીએ છીએ. તો મિત્રો, આજ આપણને જાણવા મળ્યું કે આપણે જે 84 લાખ છે એ આપણને શું દર્શાવે છે. આપણું જે આ શરીર છે એ આપણે હવે એમાં જોવું નથી, આપણે 84 લાખમાં ફરવું નથી. તો જે સનાતનથી વિમુખ થયા છે એ લોકોને આ વસ્તુ નહીં સમજાય. આપણા શાસ્ત્રોમાં મિત્રો બધી જ વાત કીધી છે, પણ હું આગળ એ પણ વાત કહીશ. તો જેટલું બને એટલું આપણે સનાતન ધર્મના પ્રચાર માટે આપણે જાગૃત રહીએ એવી અંતરથી દિલથી ઈચ્છા છે. તો મિત્રો, મળીએ આપણે કાલે કાંઈ નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતાની જય.